રામ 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 રામ. આજે તારીખ ચોવીસ બે બે હજાર ચોવીસ, ચોવીસ બે ચોવીસ. રામ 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 રામ. જો જીરુની આવક, આખું છાપરું ભરાઈ ગયું છે. જીરાની આવક છે ભાઈ. હમણે ટૂંક સમયમાં હરાજી શરૂ થશે અને આપને ભાવ આપવામાં આવશે. રામ રામ.
પહેલા ફેરવી નાખ્યું. હા, તો અહીંયા લાંબુ કર્યું. હા, નો હમાણ.
સુપર જીરું કહેવાય. પંચાવનસો ને એકાવન રૂપિયા કટિંગ માલ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જે બને એમ ફોલો કરજો. ખેડૂત હિત માટેની આપણી આ ચેનલ છે. રામ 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 રામ.
હા, હારા શું થઈ ગયા? હમ.
મારો આવે કા?
એટલે ઓલો શિવ શક્તિ નહીં હો.
ત્યાં આવવા દો. હાલો, હું તમને ચેન્જ દઉં.
સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, પંદર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ રૂપિયા.
હા, આ ભારી અહીં શ્યામમાં અલગ આઈને શ્યામમાં નાખીને આમ. હાલો.
બે બે ઉપર કોઈ રવિ પંચ્યાસી, પંચ્યાસી, પંચ્યાસી ભાઈ. ચૌદ, ચૌદ ને જવા દઉં.
હાલો માણસ.
ઓગણએંસી એકા બે ત્રણ ચોરા પંચ્યાસી છ્યાસી એકાણું નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પંદર એક બે ત્રણ ચાર પાંચ ચાર પંદર ચાર. જયેશભાઈ જય સ્વામિનારાયણ.
ગાડું.
આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા નથી કોઈ સાઠ રૂપિયા. ચૌદસો ચાલીસ પાકા. સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર અઠ્ઠોતેર ઓગણએંસી એંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું એક બે ત્રણ ચાર ચાર રૂપિયા.
હા, ચાલુ જ છે હરાજી કરવાની. નીલકંઠ નીકળવું. તું ગાંડો છો હવે, ગૌઢો છો એ કાકા.
ઓ
નવ્વાણું નવ્વાણું પંદરસો એક બે ત્રણ ચાર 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 રૂપિયા.
પંદર હો માથે એક એની માથે એક. હા એમ.
રવિ ચાર
બધું હારે.
બધું હારે, બધું હારે.
એક એક
વિઠ્ઠલભાઈ ભેગો અંગત સંબંધ છો.
હા તે સારું.
હા એમ.
ચાર ત્રણ રૂપિયા પાકા છે તારે.
હા મારા મારા.
આ વિઠ્ઠલભાઈ દઈ દો તમ તારે.
ખબર હતી.
અને ઊભું રાખે ને.
ચૂંટણી ગામના ખેડો આ બધા અડધા બે આવી ગયા બે.